બાપો ખોડિયામાઈ.
હા યુટ્યુબ ફેમિલી, આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. કાજ તો વિડીયો ઉતારું છું ખોડિયાર માનો બર્થડેનો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. ખોડિયાર માનો બર્થડે છે એટલે બધું આયોજન ચાલુ છે. જ્યાં સુધી કેક ના કપાય ત્યાં સુધી વિડીયો હું તમને બતાવ્યો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરી દેજો. અને વીસ ફૂટનો હળો લાવી અને લેબડા ઉપર ધધા ચડાવી છે અધ્ધર. અમારા માણસો બધા આયોજન કરી રહ્યા છે, કારણ કે બર્થડે ઉજવવાનો છે માતાજીનો, ખોડિયારમાંનો. તો બધું આયોજન ચાલુ છે, સિરીઝો લગાવવાનું, અંદર શણગાર કરવાનું, બધું બધું આયોજન ચાલુ છે. સિરીઝો બીરીઝો લગાવવાનું, લાઇટિંગ બાઇટિંગ. મંદિર તો શણગારી દીધું છે, હજી થોડું બાકી છે શણગારવાનું. આગળ પાઇપ લગાવી, ચિકન બંબોલા બંબોલા બધું લગાવશી. આખું મિત્રો, પબ્લિક પણ બહુ આવી જશે. અમારા રાજુભાઈ મહારાજ માતાજીનું શણગાર કર.
કે પાછા પડે પેલો રહ્યો પડો એવો ના.
પેલા કલરનો આમ પડદો મસ્ત લાગે નહીં?
આ વખત આવું આ આ જેવું રહે ને એવા બે ચાર દાડામાં મને બીજું જો બે મીટર આવું કાપડ અને પાંચ મીટર આવી લેસ લાવી આલો.
પેલું ખોડિયામાં જુદો લુગડો ખબર છે? આવી જેવો લાવવાનો ના.
હા, ખબર નહીં.
કોર કોર કયો?
એ આવું છે બધું જો કણ.
છોકરો પણ બધો બહુ જોવા આવી ગયો છે બધો. શું કર્યું, બાઇકનું આયોજન કર્યું કે ના કર્યું? જુદાજી ફોનમાં વાતો કરું છું હરેજીને બે કે ચંપલ લાવવાનો છું, એટલે
હા, આ તો તાર કાં આયા તું તાન? અરે હવે મન ઘર ના કેમ છો?
અમારા ગલોજી. હા તું આય ઘેર આડ્યો.
ના, નરિયલ બેને કહ્યું કે આ તો નંબર કે બંબુડાનો છે.
હજી અહીંયા બધું શણગારવાનું બાકી છે, બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે.
ઓહો.
એટલે સિરીઝોનું, લાઇટોનું, ગુલાબોનું બધું આયોજન ચાલુ કરી દીધું છે મિત્રો. રાતે બર્થડે મનાવવાનો છે ખોડિયારમાંનો. એ અમારા ભૂદરજી પણ અહીંયા ઉપસ્થિત છે અને મેલોજી અમારા આયોજનવાળા સિરીઝો બીરીઝો લગાવશે, લાઇટિંગ.
સિરીઝો લગાવવાનું ચાલુ કામકાજ છે. હજી મિત્રો કામકાજ બધું બાકી છે, આગળનું આયોજન બધું કરવાનું બાકી છે. બંબોલા બંબોલા કેક બેક લાવી દીધી છે. ડીજે સાઉન્ડ પણ આવી ગયું છે. અમુક હજી બીજું રાતી પ્રોગ્રામ બધું રાતે આયોજન કરવાનું છે. બંબોલા બંબોલા લગાવીને બધા માણસો આવી ગયા છે, એટલે વિડીયોમાં બનાવી રહેજો. રાતે તમને હું બતાવી શકું વિડીયો.
એક આ બાજુ ભરાય તો એક આ બાજુ ફટાફટ પટી જાય.
મારા ચેતનભાઈને ફુગ્ગા ઉપાડીને ચાલે છે. હવે ફૂલો બુલોનું આયોજન ચાલુ છે. જો મંદિર પણ શણગારી દીધું છે. અમુક બધું કામ ખતમ થઈ ગયું છે. હવે ખાલી બર્થડેની કેક કાપવાની છે. જો અમારા ટેડોભાઈ કારીગર છે, મારે બધું ગોઠવવાના. છોકરો જોઈ રહ્યો છું. આ બાજુ ભણોજી અમારે નવું બનાવશું અને ગેટ પણ તૈયાર કરી દીધો છે. મિત્રો, આજ તો ખોડિયાર maa no birthday છે, જબરજસ્ત આયોજન કર્યું છે. આ આયોજનમાં અમારા જીતેન્દ્રભાઈ ડેકોરેશનમાં ગુલાબ ગુલાબ બધું લગાવવામાં, એક અમારા મેલાજી, એક અમારા સુભાષ, બધા મિત્રો સારું કામ કરી રહ્યા છે અને મંદિર પણ જબરજસ્ત શણગારી દીધું છે. બધા ભાઈઓએ જબરજસ્ત કામકાજ કર્યું છે. મંદિર બંદિર જબરજસ્ત શણગારી દીધું છે બધું. માતાજીના ગરબા ગાવાનું આયોજન આઇકન આગળ રાખ્યું છે અને લેબડી પણ જુઓ મિત્રો, પૂરી લાઇટો લાઇટો સિરીઝો લગાવી દીધી છે.
મિત્રો, ગરબા ગાવાનું આયોજન આગળ રાખ્યું છે ચોકમાં મંદિર આગળ, અને મહાપ્રસાદ પણ બનવાનો ચાલુ થઈ ગયો છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં તમને બતાવતો રહું. સફરજનને ધરાત કટિંગ કરીને રાખી જ હોય અને મહાપ્રસાદ બનાવવા માટે કારીગર આવી ગયા છે, એટલે મહાપ્રસાદનું કામકાજ ચાલુ થઈ ગયું છે બનાવવાનું. બાકી ના રહી જવું જોઈએ ખાલી કોઈ મહાપ્રસાદમાં. લોબો હાથ કરે તો હાલી જ દેવાની. સાચી વાત છે. પાછળ મિત્રો સાઉન્ડ વાગતું હતું, એના કારણે અવાજ મેં નવો આ તો ઘેર જઈને એડ કર્યો છે, એટલે અવાજ થોડો આગો પાછો હોય. ચડાવશે ત્રિશુર ધધા ધધા ચડાવશે કે હાથ કુવાસન બોલાવી પછી તો હાથ કુવાસન બોલાવીશું આરતી ઉતારવા માટે. વીડિયો ઉતારવાનું ચાલુ છે. કુવાસન પહેલાં મહારાજ ચોલ્લા કરશે, ચોલ્લા બોલા કરી દેશે બધું. કુવાસન હાથે હાથ કુવાસન.
બોલો શ્રી ખોડિયાર
એ ખોડિયાર happy birthday માં. આયો આયો મારી ખોડિયાર માનો જન્મનો દાડો.
શું ના લાવવાનું છે?
સોના મોટો ના.
ના ના, વધુ નહીં, મહાપ્રસાદનો ફોટો આવે.
જેના પાછળ પેલો.
જય માતાજી મિત્રો, બધી પબ્લિક તો મહાપ્રસાદ ખાઈ ખાઈને જતી રહી, અમે અમે ખાઈએ છીએ છેલ્લી વાર કહું. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો આટલા બ્લોગ ખતમ કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી.